નમસ્તે દર્શક મિત્રો, ગુજરાતમાં ભ્રષ્ટાચારના પુલ તૂટી પડવાના લગાતાર ઘટનાઓ બની રહી છે, વારંવાર ઘટનાઓ બની રહી છે. મોરબી પુલથી એની પહેલાથી લઈને અત્યાર સુધીના, કારણ કે કેન્દ્ર સરકારે પોતે, નરેન્દ્ર મોદીની સરકારે પોતે જાહેર કર્યું છે, પોતાની જ સરકારમાં જ્યારે બનેલા હતા એવા એવા બસો ને દસ પુલ અત્યંત ખરાબ હાલતમાં છે, એવો એવો કેન્દ્ર સરકારની એજન્સીનો રિપોર્ટ છે. તો આવા જ એક પુલ કે હમણાં જ હજુ તો દોઢ દોઢ વર્ષ નથી થયું, એને એને જે જે ઉદ્ઘાટન કર્યું હતું એના છ મહિનાની અંદર જ અંદર ગાબડા પડી ગયા હતા, કાટ લાગી ગયો હતો, અનેક બીજી ગેરરીતિઓ પણ હતી એ ઉપરાંતની. તો એ બધી વાત કરવી છે આપણે. દ્વારકા જે ભગવાન શ્રી કૃષ્ણની રાજકીય રાજધાની હતી, એનું રાજ જે હતું એ દ્વારકાની આપણે વાત કરવી છે કે જ્યાં સુદર્શન સેતુ નામનો એક જે પુલ બનાવ્યો છે કે એ સમયે ભારતનો સૌથી લાંબામાં લાંબો બ્રિજ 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 માનવામાં આવતો. હવે જો કે હવે તો બીજા બે બ્રિજ બની ગયા છે. તો એ બ્રિજની આપણે વાત કરવી છે કે એમાં શું શું ગેરરીતિ થઈ, કેમ થયું, આ તે બધું, એ બધી જ આપણે વાત કરવી છે. અને વાત આપણે શરૂઆતના જે કેટલાક મુદ્દાઓ છે, પછી આપણી સાથે હિમાંશુભાઈ પણ જોડાવાના છે, તો હિમાંશુભાઈ સાથે પણ આની બધી જ ડિટેલમાં વાત કરીશું અને એમની પાસે તો ઘણા બધા મુદ્દાઓ છે હિમાંશુભાઈ સાથે, તો એ પણ આપણે વાત કરીશું. ખાસ કરીને એટલા માટે આજે વાત કરવી છે કે દેવભૂમિ દ્વારકાના સુદર્શન પુલમાં પાંચ મહિનામાં ગાબડા પડી ગયા હતા, બની ગયા, એને મોદી સાહેબે જેવું ઉદ્ઘાટન કર્યું એની સાથે, તો એમાં ત્રણ સ્થળ તો એવા હતા કે જ્યાં સળિયા દેખાતા હતા, ગાબડા તો પડી ગયા હતા પણ સળિયા પણ દેખાતા હતા. અને આ જે સળિયા દેખાતા હતા ઉપરાંત બાજુની દિવાલ જે એક હતી એ દિવાલ પણ પહેલા જ વરસાદમાં, ગયા વર્ષે પહેલા જ વરસાદમાં એ તૂટી ગઈ હતી, પ્લાસ્ટર ઉખડી ગયું હતું અને એક બાજુથી ધસી પણ ગઈ હતી. તો પાંચ મહિનામાં રેલિંગને પણ કાટ લાગી ગયો હતો, જેના ઉપર આ બ્રિજ બનેલો છે, દરિયાની અંદર જે બ્રિજ બનેલો છે બેટ દ્વારકાને જોડતો, તો આ ઓખાથી લઈને બેટ દ્વારકાને જોડતો. અને એ એ સમયે વિરોધ પક્ષના જે આગેવાન કોંગ્રેસ પક્ષના નેતા એમણે અમિત ચાવડાએ પણ ભ્રષ્ટાચાર થયો અને આરોપો પણ મૂક્યા હતા અને ઘણો બધો વાહ પણ થઈ હતી, કારણ કે એકસો પચાસ દિવસમાં સુદર્શન માર્ગ પર ગાબડા પડી જાય એટલે બહુ બહુ મોટી ઘટના કહેવાય, કારણ કે એક હજાર કરોડ રૂપિયાનો આ પુલ હતો અને ભ્રષ્ટાચારને ઢાંકવા માટે થીગડા મારવામાં આવ્યા હતા આ જ સુદર્શન પુલ ઉપર, કે જેને નરેન્દ્ર મોદીનું ડ્રીમ પ્રોજેક્ટ કહેવામાં આવતો હતો. અને નરેન્દ્ર મોદીએ પણ એવી જ વાત કરી હતી, આ સુદર્શન બ્રિજના ભ્રષ્ટાચારની પ્રથમ ચોમાસે જ આ રીતે પોલ ખુલી ગઈ હતી અને એના કારણે લોકોમાં ભારતીય જનતા પાર્ટીમાં કેવા ભ્રષ્ટાચાર ચાલે છે એ આ એક હજાર કરોડ રૂપિયાના જે નરેન્દ્ર મોદીના સ્વપ્નનો દૈવી પુલ તરીકે ઓળખતા હતા એમાં જ આ આ ભ્રષ્ટાચાર બહાર આવ્યો હતો. અને એટલા માટે સુદર્શન પુલની દિવાલ ધસી પડી હતી અને આવી બધી ઘણી બધી ઘટનાઓ પણ બની હતી. તો આ બધી જ બાબતોની આપણે ચર્ચા કરવી છે અને આપણી સાથે હિમાંશુભાઈ પણ જોડાવાના છે હમણાં થોડી વારમાં. તો ભગવાન દ્વારકાધીશના ધામમાં પુલમાં આ રીતનો ભ્રષ્ટાચાર થાય અને આખા દેશમાં ત્યારે હોવા થઈ હતી, તો આવા કેમ આવા નબળા પુલ શા માટે બને છે, એ એના એના મૂળ મૂળ જે કારણ છે એ કારણ પણ આપણે હિમાંશુભાઈ કહેવાના છે, કારણ કે પંદરમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં રોજ આનું ઉદ્ઘાટન કર્યું હતું મોદી સાહેબે. દ્વારકાના સિગ્નેચર બ્રિજ પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટર એસપી સિંગલા એના એનું એનું બાંધકામ કર્યું હતું અને આ કંપની કેવી છે એ અંગેની બધી ડિટેલ આપણે હિમાંશુભાઈ કહેવાના છે. પુલને બનાવતા છ વર્ષ અને પાંચ મહિના થયા હતા. એક તો જે પ્રોજેક્ટ જે સમયમાં પૂરો થવો જોઈએ તો તે પૂરો નહોતો થયો અને એમાં એની જે મંજૂરીઓ લેવામાં આવતી હતી, લેવાની જરૂર હતી, માનો કે પર્યાવરણની રીતે સંવેદનશીલ ગણાય એ વિસ્તારની મંજૂરીઓ પણ લેવામાં નથી આવી. તો આવી તો અનેક પ્રકારની એસીઝેડ એસીઝેડનો પણ ત્યાં ભંગ થાય છે. તો કોસ્ટલ ઓથોરિટી, એન્વાયરમેન્ટ ઓથોરિટીની આ બે અલગ અલગ ઓથોરિટી છે, એની પણ મંજૂરી લેવામાં આવી નથી. આ ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં અને બિનખેતીના ઉપયોગ માટે પરવાનગી પણ નથી લેવામાં આવી. તો આવી તો આ પુલ સાથે જોડાયેલી અનેક ગેરરીતિઓ એ સમયે બહાર આવી હતી, બધી ઢાંકી દેવામાં આવી અને પુલનું બાંધકામ કરી રહેલી કંપની સારી છાપ ધરાવતી નથી, કારણ કે અગાઉ પણ એના કેટલાક પુલ તૂટી પડ્યા છે. આ જ સુદર્શન, અને જ્યારે બિહારમાં પુલ તૂટી પડ્યો ત્યારે આ જ સરકારે જાહેરાત કરી હતી, ભૂપેન્દ્ર પટેલની સરકારે, કે અમે આની તપાસ કરીશું. પછી શું થયું એ અંગેની કશી જ વિગતો આપણે જાણવા મળતી નથી. તો હિમાંશુભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. હિમાંશુભાઈ, તમારું સ્વાગત છે.
નમસ્કાર દિલીપભાઈ, નમસ્કાર ધ ગુજરાત રિપોર્ટના દર્શકોને, જે કોઈ આ કાર્યક્રમ જોઈ રહ્યા છે તમામ દર્શકોને, તમારી આખી બેક ટીમને, બધાને નમસ્કાર.
તો મોદી સાહેબે એ સમયે કહ્યું હતું હિમાંશુભાઈ, એ એ ત્રણ ચાર મિનિટનો જે વિડીયો છે એની એ જે બોલી રહ્યા છે એ પહેલા સાંભળી લઈશું તો આપણે ચર્ચા કરવાની પણ બહુ મજા આવશે, એટલે એને પહેલા સાંભળી લઈએ.
ये सेतु
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
मुझे Sudarshan Setu के लोकार्पण का भी सौभाग्य मिला है।
I don't ever slow up, no I don't take shit.
छह साल पहले मुझे इस सेतु के शिलान्यास का अवसर मिला।
I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
ये Setu Okha को bet Dwarka द्वीप से जोड़ेगा।
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
ये Setu Dwarkadhish के दर्शन भी आसान बनाएगा और यहाँ की दिव्यता को भी चार चांद लगा देगा।
Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it.
जिसका सपना देखा, जिसकी आधारशिला रखी, उसको पूरा किया, यही ईश्वर रूपी Janata Janardan के सेवक Modi Modi की
I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the
Hilarious. You think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior, inferior.
guarantee है।
You know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah.
Sudarshan Setu सिर्फ एक सुविधा भर नहीं है, बल्कि ये engineering का भी कमाल है।
Now that I've been put through hell, I never got anyone's help.
ये Bharat का अब तक का सबसे लंबा cable आधारित ब्रिज है।
I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
इस पुल की एक और विशेष बात है, इसमें जो शानदार लाइटिंग हुई है उसके लिए बिजली पुल पर लगे solar panel से ही जुटाई जाएगी।
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
ये अद्भुत है, बहुत ही सुंदर है, सुदर्शन ही है।
તો હિમાંશુભાઈ, મોદી સાહેબને તો આપણે સાંભળ્યા, શું કહો છો તમે? તો તમે તો દ્વારકામાં દરેક દ્વારકાની ગલીઓમાં રખડેલા છો, દ્વારકાને સારી રીતે જાણો છો, તો શું છે હિમાંશુભાઈ દ્વારકામાં પરિસ્થિતિ સુદર્શનની અને ખરેખર આની પાછળના કારણો શું છે? તમે બહુ સારી રીતે બધા રહસ્ય જાણો છો.
એકચ્યુઅલી આ જે પુલની પરિકલ્પના કે આ પુલની જે કલ્પના હતી સ્વર્ગીય શ્રી કૈકા શાસ્ત્રીજીએ ક્યાંક લખેલી હતી અને એ સાકાર કરવાનું જે યશ છે એ નરેન્દ્રભાઈને મળ્યો છે, નો ડાઉટ અબાઉટ that. એટલે આ ક્યાંક લખવામાં, એટલે સ્વર્ગીય શ્રી કૈકા શાસ્ત્રીજીએ ક્યાંક લખેલું હતું કે ભાઈ આવો કોઈ પુલ જોડાવામાં આવે,
એનો હિમાંશુભાઈ, હા, એમાં એક પૂરક પૂરક માહિતી તમને આપી દઉં. એ એ ઘટનાનો હું સાક્ષી છું એટલા માટે હું કહું, અમદાવાદમાં ટાગોર હોલમાં કેકા શાસ્ત્રીએ જે સો વર્ષ પૂરા કરેલા ને ત્યારે એનો સન્માનનો કાર્યક્રમ રાખેલો હતો. એ સન્માનના કાર્યક્રમ વખતે કેકા શાસ્ત્રીએ જાહેરમાં કહ્યું હતું કે હું વારંવાર કહી ચૂક્યો છું કે તમે અહીંયા પુલ બનાવો, જેથી કરીને ત્યાં જે બીજી વસ્તીઓ આવી રહી છે, દેશના સામે જોખમ ઊભું થઈ રહ્યું છે, તો અહીંયા તમે પુલ બનાવો. એ એનો હું સાક્ષી છું એટલા માટે એ પૂરક માહિતી. હા, બોલો. હા,
એટલે એમણે જે લખ્યું હતું અને એમણે એમની જે ઈચ્છા હતી એ પ્રમાણે આ પુલ બન્યો. No doubt national security point of view થી આ પુલ બહુ મહત્વનો છે. આ પુલ ઉપર હું જ્યારે પહેલી વખત ગયો ત્યારે મને પોતાને એમ થયું હતું કે અદ્ભુત આ વસ્તુ બનાવવામાં આવી છે, નો ડાઉટ અબાઉટ that. સીધું જોડે છે એ ઓખાને બેટ દ્વારકા સાથે. હવે તો મોટાભાગની એસટી ની બસો સીધી બેટ દ્વારકા જાય છે અને બેટ દ્વારકાથી ઉપડે છે. એટલે ટ્રાવેલ્સની અને એસટી ની બસો હવે સીધે સીધી ઓખાની બદલે બેટ દ્વારકાથી ઉપડે છે. હવે એટલે બેટ દ્વારકાથી ઓખા આવે ને પછી ઓખાથી એ રીતના જાય, એટલે ઓખાને આખા જે ટૂંકમાં એને કનેક્ટ કર્યું છે ને જે આખું જે તીર્થ યાત્રાનું જે મહત્વ છે કે તમે દ્વારિકા જાઓ તો દ્વારિકા મંદિર છે એ ઓફિસ છે ભગવાન દ્વારકાધીશની, અને બેટ શંખોદર જે છે એ એમનું ઘર છે, એમનું રેસિડેન્સ છે.
એટલે ત્યાં તમે જાઓ, તમે દર્શન કરો તો તમારી યાત્રા પૂર્ણ કહેવાય. અને આની વચ્ચે ગોપી તળાવ છે, નાગેશ્વર છે, આ બધી જે આ બધા સ્થાનો છે, રૂક્ષ્મણી મંદિર, આ બધા સ્થાનો ઈ જ સર્કિટમાં આવે છે, એટલે ત્યાંય તમે જતા જાઓ. અને આ હવે રોડ ટ્રીપ જ થઈ ગયું. પેલા શું થતું કે બસ તમને લઈ જતી, પછી બે થી ત્રણ કલાક આપતી, તો પછી તમારે ફેરીમાં જવું પડતું, બોટમાં, અને એ દર્શન કરીને ફટાફટ આવવું પડે. અહીંયા તો હવે પરિસ્થિતિ થઈ ગઈ કે સીધી તમને બસ લઈ જાય પુલના એક બાજુએ, કારણ કે બેટ સાંકડું નગર છે એટલે અંદર તમે જઈ ના શકો મોટા મોટા વાહનો લઈને. બસ એક જગ્યાએ પાર્ક થઈ જાય, ત્યાંથી બધી ઈ રિક્ષામાં બધાને લઈ જવામાં આવે, દર્શન કરીને પાછા આવી જાય. અને આ પુલને કારણે એક વસ્તુ તમને કહીશ કે આર્થિક સદ્ધરતા બેટમાં બહુ જોવા મળી છે. આર્થિક સ્તર લોકોનું જીવન બહુ સુધર્યું છે, નો ડાઉટ અબાઉટ that. કારણ કે આ પુલે સીધા જે રીતના જોડી દીધા ઓખાને દ્વારકાને, અને જે પ્રકારનો ટુરિઝમનો ફ્લો આવ્યો છે એ જોતા આ પુલ એક પ્રકારે એક આર્થિક ઉપાર્જનનું એક કેન્દ્ર બની ગયું છે. પુલના બેટ દ્વારકાના એન્ડ ઉપર થોડું તમે ચાલીને જાઓ એટલે બેસવાની વ્યવસ્થાઓ સારી છે, સારી સારી રેસ્ટોરન્ટ આવી ગઈ છે, બધું આવી ગયું છે, શોપ્સ ઘણી બધી ડેવલપ થઈ છે અને ધંધો લોકોનો સારો ચાલે છે. અને રાતના મંદિર બંધ થાય ત્યારે પછી ઓલમોસ્ટ પુલ શાંત થઈ જાય. પછી ઓખાવાળા કે જે લોકો હોય અમારા જેવા, એ બધા અમે રાતના ત્યાં બેસવા જઈએ. રાતનાનું દ્રશ્ય બહુ અદ્ભુત હોય છે, આજુબાજુ સમુદ્ર, હવા આવે સરસ મજાની. અને ઓમે હું તો બાઇકર છું એટલે મને તો આ પુલ ઉપરથી જવું બાઇક લઈને બહુ ગમે છે, નો ડાઉટ અબાઉટ that. પણ પુલમાં ગાબડા પડ્યા હતા એ વાત આવી હતી સામે, એ વાત આવી હતી ત્યારે પણ અમે મોટાભાગની ચેનલોમાં જે ચર્ચાઓ થતી હતી ત્યારે કીધું હતું કે ભાઈ આ જોખમી છે, આ ન હોવું જોઈએ, કારણ કે આ પુલ સમુદ્ર ઉપર છે, એટલે આને તરત એડ્રેસ કરવું જોઈએ. એટલે એડ્રેસ કર્યું હતું, જે કાંઈ એને લીપાપોતી કરવાની હતી, સિમેન્ટનું જે કાંઈ કામ કરવાનું હતું કર્યું હતું. પણ આજની તારીખે દિલીપભાઈ આમ જોવા જઈએ તો આ પુલમાં જોખમ શું કરવા જઈએ હું તમને કહું કે આ પુલ ઉપર બહુ ટ્રાફિક રહે છે.
હા,
આ પુલ ઉપર લોકો સેલ્ફી પોઈન્ટ ને ઘણું બધું છે, એટલે ત્યાં લોકો પોતાની ગાડીઓ હાથે પાર્ક કરીને અને સતત આખા દિવસમાં સોલિડ ટ્રાફિક રહે છે, નાનો સૂનો ટ્રાફિક નથી.
હમ
અને કેબલથી કનેક્ટેડ આખો આ બ્રિજ છે, longest bridge in the India, જે રીતના કેબલથી કનેક્ટ કરવામાં આવ્યો છે. અને દરિયાનું જે નીચે પાણી હોય ખારું, એટલે ત્યારે એક જમાનામાં દ્વારકા ટુડે લાઈવમાં પણ વાત થઈ હતી, પુલ ઉપરથી જ અમે લાઈવ કર્યું હતું, પહેલી વખત એ પુલ ઉપર ગયો હતો. અને ત્યારે પણ મેં કીધું હતું કે આનું મેન્ટેનન્સ છે ને એ તમારે કોણ કરશે એ બહુ મોટો પ્રશ્ન છે. ઓખા નગરપાલિકા કરશે, ગુજરાત ટુરિઝમ કરશે, સ્થાનિકો કે પીપીપી મોડલ ઉપર લઈ જશો કે ત્યાંથી પછી તમે ટોલ ટેક્સ કાંઈક ઉઘરાવીને એ દિશામાં કરશો, શું કરશો? કારણ કે આ પુલની મરમ્મત, એનું મેન્ટેનન્સ સમયાંતરે જો નહીં થાય તો જે પ્રકારની ઘટના ગંભીર પુલ અકસ્માતમાં થઈ છે એમાં અહીંયા ન થાય એવી હું સંભાવના નથી જોઈ. એ થવાની સંભાવના છે જો મેન્ટેનન્સ નહીં થાય તો. આ વાત મેં દ્વારકા ટુડેના લાઈવમાં કહેલી હતી અને હું આજે પણ આ ફરીથી આ દોહરાવું છું કે આ મેન્ટેનન્સ કરવું પડશે ને, એ બજેટ બહુ મોટું છે. એટલે ઓખા નગરપાલિકાથી માંડીને, કારણ કે ઓખા નગરપાલિકાની હેઠળ આ બધું આવે છે, તો એમને પીપીપી મોડલ ઉપર કે જે પણ કઈ કોર્પોરેટ ત્યાં અત્યારે હવે મીઠાપુર જે રીતના આપણે જોયું કે દરિયો બગાડવાનું છે ટાટા કેમિકલ્સ, એમની પાસેથી થોડું ફંડ લઈ અને આ પુલની મરમ્મત વ્યવસ્થિત થાય એવું કરવું જોઈએ. શિંગડા કન્સ્ટ્રક્શન કંપની જે છે, મૂળ તો આ પુલમાં બીજી એક સમસ્યા શું છે કે એસપી સિંગડા કન્સ્ટ્રક્શન કંપની જે છે ને બિહારમાં પુલો બનાવ્યા હતા, બિહારમાં જે પુલો તૂટ્યા હતા એ પણ એને બનાવ્યા.
અચ્છા હિમાંશુભાઈ, હિમાંશુ, આપણા દર્શકોને આ આ વિડીયો શું છે થોડું બતાવી દઈએ.
ત્યારબાદ
એ પહેલા દરેક દર્શકોને વિનંતી, કારણ કે ઘણા બધા દર્શકો જોડાઈ ગયા છે, તમે કોમેન્ટ કરો તમારા મનમાં શું છે, તમારા મનમાં પ્રશ્નો શું છે અને આ બ્રિજ વિશે તમે શું જાણો છો, બીજા બ્રિજ વિશે શું જાણો છો, એ તમે કોમેન્ટ કરશો તો અમને ખ્યાલ આવશે કે તમારા મનમાં શું વિચાર છે.
જી
એ પણ આમાં જેટલી બને એટલી તમે કોમેન્ટ કરો. તો હિમાંશુભાઈ, આ જે આપણે વિડીયો જોઈ રહ્યા છીએ એ બ્રિજમાં પાંચ મહિનાની અંદર જ જે ખાડા પડી ગયા હતા એનો વિડીયો આપણે જોઈ રહ્યા છીએ. હા હિમાંશુભાઈ, આગળ ચલાવો.
હા, એટલે ત્યારે ત્યારે આ પુલ ઇનોગ્રેટ થયો ને પાંચ મહિનાની અંદર, એટલે જે વરસાદ પડ્યો તો લાસ્ટ ટાઈમ ત્યારે એમાં ખાડા પડી ગયા હતા અને પછી રિપેર કામ થયું છે. હમણાં છેલ્લે હું જયારે ગયો તો ત્યારે કઈ આ પ્રકારની પરિસ્થિતિ જોવા નથી મળી, પણ હજી પાછો આ ચોમાસામાં, હવે હમણાં ચોમાસા પછી હું દ્વારકા નથી ગયો, ત્યારે જવાનું થશે તો ચોક્કસ નજર તો નાખશું જ આપણે. એટલે નજર નાખવા કરતા શું છે, કદાચ કઈ મેન્ટેનન્સ થતું હોય ત્યાં એ લોકો ઓલા બેરિકેડ જેવું મૂક્યું હોય ને એ રસ્તો એટલો બંધ હોય એટલે એ ખબર પડી જાય કે મેન્ટેનન્સ થાય છે અહીંયા અત્યારે જે કાંઈ છે. પણ આમાં એસપી સિંગડા કન્સ્ટ્રક્શન કંપનીએ જે જેને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો ને બિહારમાં પુલો બનાવ્યા ને બિહારના પુલો જે રીતના તૂટ્યા હતા, ત્યાર પછી એસપી સિંગડા કન્સ્ટ્રક્શનને જયારે આ બ્રિજના ખબર પડી હતી કે આ બ્રિજનું કામ પણ એને આપવામાં આવ્યું, તો લોકોના મનમાં ક્યાંક એક પ્રકારની જેને કહી શકો કે એક શંકા કુશંકા હતી કે આનું આ આને કેમ આપ્યું. ત્યારબાદ ઇલેક્ટોરલ બોન્ડની આખી મેટર તમને ખ્યાલ હોય તો Chandrachud chief justice of India જે સુપ્રીમ કોર્ટમાં જે આખો મેટર આવી અને એમાં સિંગડા કન્સ્ટ્રક્શનનું નામ ઇલેક્ટોરલ બોન્ડ્સના ડોનેશનમાં, એટલે નેક્સસ બહુ પાકી થઈ ગઈ હતી.
હા હા યસ, ઓકે, હા,
અને ત્યાર પછી એક પરિસ્થિતિ એ છે કે પબ્લિક અત્યારે આવું બધું બહુ ડિટેલમાં જોતી નથી. હું જયારે ત્યાં પુલ ઉપર જાઉં છું કે અહીંથી બેટ દ્વારકા કે ક્યાંય જવાનું હોય, હનુમાન દાંડી મંદિર છે, હનુમાનજીના મંદિરે ક્યારેક શનિવાર હોય ને દર્શન કરવા જવું હોય તો જાઓ, અને સ્કૂટર લઈને જાઓ, જનરલી બાઇક લઈને હું તો, એટલે પબ્લિક જે રીતના એ પુલ ઉપર હોય છે એને એ બધી વસ્તુથી નિસ્બત નથી.
હમ
પણ ચોક્કસપણે આ તમારે સમજવું પડશે કે આ પુલ જે છે એ પુલ માની લ્યો કે કાલ સવારે એમાં કોઈ પરિસ્થિતિ સર્જાણી તો એનું મેન્ટેનન્સ થી માંડીને એની જવાબદારી ચોક્કસ વિભાગો એને બધાએ લેવી પડશે. ને આ મેન્ટેન કરવું એ ઓખા નગરપાલિકાને કદાચ તમે કોઈ ફંડ ફાળવી દો, પણ આ મેન્ટેન કરવા માટે ચોક્કસ વ્યવસ્થિત પ્રકારની એજન્સી ઇન્ટરનેશનલ કક્ષાની જોઈએ. આ કોઈ લોકલ કંપનીઝનું કામ નથી, અથવા તો એસપી સિંઘના કન્સ્ટ્રક્શન કંપની જેને આ કર્યું છે એને વ્યવસ્થિત રીતે મેન્ટેન કરવું પડશે. પુલોના રસ્તાઓ તો તમે બનાવી દો છો, પણ પછી જે પરિસ્થિતિઓ સર્જાય છે એના માટે જવાબદાર કોઈ હોતું નથી. એટલે બેસ્ટ પાર્ટ ઈ છે, બે વખત આપણે વોર્ન કરેલું છે, દ્વારકા ટુડેના ઓલામાં વોર્ન કરેલું છે અને આ વખતે કહું છું કે આ પુલને મેન્ટેન કરવો એ મોટી ચેલેન્જ છે અને ઈ I think સરકારે એડ્રેસ વ્યવસ્થિત રીતે કરવી પડશે.
યસ.
જે તે નગરપાલિકાને ફંડિંગ આપવું હોય તો આપો, કોર્પોરેટનું હોય એમાં પાર્ટિસિપેશન લઈ આવો, કારણ કે બંને કોર્પોરેટ ઘડી અને ટાટા એ તમારો દરિયો તો બગાડી જ રહ્યા છે, પોલ્યુશન તો કરી જ રહ્યા છે, તો એમની પાસેથી ફંડ લઈ અને આખું એક કોર્પોરેટ ફંડ ક્રિએટ કરીને આ પુલ મેન્ટેન થવું જોઈએ. કારણ કે જે પ્રકારનો ટ્રાફિક અને એમાંય જ્યારે રજાનો માહોલ હોય, શનિ રવિ હોય, બહુ લાંબી રજાઓ આવતી હોય, વેકેશન હમણાં આવશે, ત્યારે તો આ આ પુલ ઉપર ટ્રાફિક જામ થાય, એટલે આ બહુ ભયાવહ પરિસ્થિતિ છે. એટલે ક્યાંક બે એન્ડ ઉપર ટ્રાફિકની કોન્વોઇસ કેવી રીતના રવાના કરવી, ટ્રાફિક કેવી રીતના રોકેલો રાખવો જેથી કરીને પુલ ઉપર બહુ પ્રેશર ના આવે, આ બધી વસ્તુ મને લાગે છે ક્યાંક કન્સિડરેશનમાં લેવી પડશે સરકારે.
હમ
ભલે ટ્રાફિક શાખા જે હોય જામનગર જામખંભાળિયા વિસ્તારની કે દેવભૂમિ દ્વારકા જિલ્લાની, એની એક ટ્રાફિક શાખાના ચોક્કસ તમારે અધિકારીઓને ટ્રાફિકની ચોકી તમારે ત્યાં બનાવવી પડશે બે એન્ડ ઉપર. ભલે કન્ટેનરમાં બનાવો તો બનાવો, પણ ત્યાં એમ કે ચોવીસ કલાક આ લોકો ત્યાં ધ્યાન રાખે ને ટ્રાફિક પોઈન્ટ આખું હોય વ્યવસ્થિત, તો જે તરત જ કઈ એમાં માની લ્યો કે કોઈ ટ્રાફિક જામની કે વ્યવસ્થા થાય તો એ તરત કોર્ડિનેટ કેમ થાય અને ટ્રાફિક કેવી રીતના સિંક થાય. ઝૂલતા પુલ જેવું ના બનવું જોઈએ. મોરબીમાં થયું કે માણસોનો ધસારો થયો ને અલ્ટિમેટલી પુલ તૂટી ગયો, એમ અહીંયા વાહનોનો ધસારો થાય, એમ અહીંયા એક મિનિટ એક મિનિટ એમ અહીંયા વાહનોનો ધસારો થાય અને પુલ તૂટી પડે એવું ના બનવું જોઈએ.
હિમાંશુભાઈ, હિમાંશુભાઈ, આ એક
એટલે વાહનોનો ધસારો રોકવા માટે, ઈ ટ્રાફિક જામ રોકવા માટે બે એન્ડ ઉપર એક ટ્રાફિકની વ્યવસ્થા, ટ્રાફિકની પોલીસ ચોકી હજી મુકાણી નથી, એટલે મૂકવી બહુ જરૂરી છે મારી દ્રષ્ટિએ.
હમ એ જરૂરી છે. આ આપણે હિમાંશુભાઈ, આપણે આ જે પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીના ફોટા સાથેનું ભારતીય જનતા પાર્ટી એ સમયે ટ્વીટ કરેલું હતું, કારણ કે ત્યારે ટ્વીટ હતું, પછી એક્સ થયું, તો એમાં ત્યારે એવું કહ્યું હતું પાંચસો કરોડના ખર્ચે આ બનશે, તો આ એક હજાર કરોડ એટલે કે સો ટકાનો વધારો કઈ રીતે શક્ય બને? મુખ્યપ્રધાન પોતે જ્યારે વાત કરતા હોય, ભારતીય જનતા પાર્ટી એ વાતને સમર્થન આપતો ટ્વીટ પણ કરે છે, તો અચાનક આટલો સો ટકાનો ભાવ વધારો કેમ થઈ ગયો?
એટલે ઈ તો ઈ જે ભાવ વધારો કર્યો હોય કે જે છેલ્લે જે ફિગર આવ્યો એ લોકોને ખબર પડે કે આ કેવી રીતના થયું ને શું થયું.
હમ
એમાં કદાચ સોનાના સળિયા વાપરા છે એમ માનીને ચાલીએ આપણે, બરોબર, લોખંડના નહીં વાપરા હોય,
અમિત અમિત ચાવડાએ પણ એ જ વાત કરી હતી, આ ભ્રષ્ટાચારની જ વાત કરી હતી કે ભાઈ આ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
એમાં કદાચ સોનાના વાપરા હશે, ચાંદીના કે ચાંદીના તો ન હોય, ચાંદીના સોનાના તો હોય, પણ આપણે એવું માનીને ચાલીએ કે ચાંદીના કે સોનાના સળિયા અથવા તો લોખંડના સળિયા જેની માથે ચાંદીને સોનાનો વરખ ચડાવ્યો છે, ગોલ્ડ પ્લેટિંગ જેને કહીએ, એવું કંઈક કરીને કર્યું છે.
અમિત હા હા
હજાર કરોડ કેમ થયું તો એ જે બેઠા છે અંદર એને જ ખબર હોય કે પેલા ઓલા પાંચસો ની જાહેરાત કેમ કરી હતી પછી હજારે કેમ પહોંચ્યું.
એટલે ઈ તો એ આપણો વિષય નથી, અને એ આપણો વિષય એટલે નથી કે આપણને કઈ કહેવાના નથી.
હા, યસ. હમ
આપણે ગોતી આવશું, કદાચ એવા દસ્તાવેજો ગોતી આવશું તો આપણી માથે તો દેશદ્રોહનો અને રાષ્ટ્રદ્રોહના કલંકો લગાડી લગાડી દેશે. આ તો સરકારી દસ્તાવેજ છે, તમે પબ્લિક ડોમેનમાં કેમ લઈ આવી શકો? એટલે પ્રજાએ પૂછવું જોઈએ, પબ્લિકે પૂછવું જોઈએ કે ભાઈ પેલા પાંચસો કરોડનો એસ્ટિમેટ હતો, હજાર કરોડે કેમ પહોંચી? પણ હું એવું માનું છું કે આ બ્રિજ કન્સ્ટ્રક્ટ કરવો દરિયામાંથી ચેલેન્જ હતી, એમાં વચ્ચેનો જે પોર્શન હતો એ કન્સ્ટ્રક્ટ કરવામાં સારો એવો સમય ગયો છે, કારણ કે ત્યાં પાણીનો જે પ્રવાહ અને ભરતીની જે પરિસ્થિતિ, એના કારણે નીચે જે પિલર્સ મૂકવાને કન્સ્ટ્રક્ટ કરવું એ એટલું સહેલું નહોતું,
હમ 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 હમ
પણ થયું છે ultimately, no doubt about that. એટલે ક્યાંક કદાચ એ દિશામાં ને એ રીતે વપરાણા હશે પૈસા. બાકી તો એવું છે દિલીપભાઈ કે આ બ્રિજના કોન્ટ્રાક્ટમાં બહુ રાજકારણ રમાણું છે.
હમ
એટલે જે ઓલી જયેશ પટેલ વાળી જે રમતો હતી આખી હકુભાની ને બધી સમસ્યાઓ સર્જાણી હતી, એમાંય ક્યાંક આ બ્રિજ મૂળ કારણભૂત છે, એના જે કોન્ટ્રાક્ટ છે એ કારણભૂત છે.
અચ્છા.
અમદાવાદની એક મીડિયા સંસ્થાના એક ભાઈએ એમાં કોન્ટ્રાક્ટો લીધા હતા અને પછી કંઈક પેમેન્ટના પ્રોબ્લેમ થયા હતા અને પછી કંઈક હકુભાની ને બધી વાતો આવી હતી.
હમ
હવે એ પાછું પેપર ઉપર કાંઈ છે નહીં, પણ આ બધી વાતો આવી હતી, પછી બબાલો થઈ હતી, પછી ઓલા જયેશ પટેલને સેટ કરવા માટે ભદ્રન સાહેબની ટ્રાન્સફર થઈને પરિમલભાઈએ ટ્વીટ કર્યું હતું ને, એટલે આ ઘણું બધું આમાં ખોબાજાડીઓ તો થઈ છે, no doubt about that.
હમ. અને તો જ તો જ
Dredging ના એના કોન્ટ્રાક્ટ અમદાવાદ સ્થિત એક મીડિયા હાઉસ, અમદાવાદ સ્થિત એક ડ્રેજિંગ ના એના કોન્ટ્રાક્ટ અમદાવાદ સ્થિત એક મીડિયા હાઉસના એક જે ભાઈ છે જે બધા ધંધામાં હાથ નાખતા હોય જેને એને જોતા હતા ને એવું બધું કંઈક હતું, અને એમાં પછી હકુભાના અલગના લોકો સાથેનું કંઈક હતું ને એમાં પછી કંઈક ઈ બધા ડખા થયા હતા પેમેન્ટના ને બધા, પછી આ બધી બબાલો થઈ, બબાલો થઈ એટલે પછી હકુભાનું બધું ખતમ કરવા માટે જયેશ પટેલ ઉપર સકંજો ને જયેશ પટેલ ઉપર સકંજો, જયેશ પટેલ માથે પાછા એમ કહેવાતું હતું કે આનંદીબેનના એના હાથ હતા બધાયના, પછી જયેશ પટેલ માથે સકંજો લેવા માટે ભદ્રન સાહેબને બોલાવ્યા ને પછી પરિમલભાઈએ ટ્વીટ કર્યું.
હા. હમ
આ બધું ક્યાંક ડોટ્સ કનેક્ટ થતા હતા કે આ પુલના ઠેકામાં બહુ બબાલો થઈ.
હમ
આ પુલના જે ઠેકેદારી લેવામાં આવી હતી, ઠેકાની ઠેકાદારી, કોન્ટ્રાક્ટરના જે કોન્ટ્રાક્ટો લેવામાં આવ્યા હતા કે બીજું ત્રીજું, તેમાં ઘણી બધી ટૂંકમાં આમાં આમાં છે ને આમાં રૂપિયાનો ખેલ તો છે, એટલે પાંચસો થી હજાર કરોડ કેમ પહોંચ્યું કદાચ આ બધું પોસિબલ છે.
યસ.
નમસ્તુ તો કોઈ માથાકૂટો કરે નહીં ને.
હા વાહ, બાકી તો કઈ.
રાજકારણીઓ, ઉદ્યોગ ઉદ્યોગ ગૃહ સાથે જોડાયેલા લોકો, મીડિયા વાળા મીડિયા વાળા અમદાવાદમાં એને ત્યાં કોન્ટ્રાક્ટ લઈને શું કમાઈ લેવું હોય, જેને કોઈ જિંદગીમાં ડ્રેજિંગ નું કામકાજ કર્યું નથી એવાઓને ત્યાં ડ્રેજિંગના કોન્ટ્રાક્ટ જોતા હતા.
હા.
એટલે કઈક પૈસા તો હશે ને તો જ આ બધી બબાલો થાય. બાકી આ તમારે ને મારે કા માથાકૂટ ન થાય, આપણે મળીને ચા પી અડધી અડધી.
પણ આ બધા એના શું છે, ખેલ બહુ મોટા હોય,
વાત વાત સાચી. હા હા યસ.
એટલે તમારે ને મારે માથાકૂટ ના થાય, કારણ કે આપણે મળીએ ત્યારે ચા પીએ, વધી વધીને નાસ્તો કરીએ અને છૂટા પડીએ. પણ આ બધાને તો શું એકબીજા સામે ઘુરકિયા કરવા હોય, મોટા મોટા કોન્ટ્રાક્ટ લેવા હોય, પૈસા નથી આવ્યા તો જેને કોન્ટ્રાક્ટ અપાયો એની હારે સંબંધ બગડી જાય.
હમ
એટલે આ બધું તો બહુ આખા, એટલે એમાં કદાચ પાંચસો નું હજાર કરોડે પહોંચ્યું પોસિબલ છે, કારણ કે આ બધા કોન્ટ્રાક્ટની ને બધી વાતો આવી હતી, બબાલો થઈ હતી ને આ બધું આપને તો ખબર છે બધી કઈ રીતના બધી ઘટનાક્રમ જે મેં કીધું એ તો.
હા, વાત.
द्वारकाधीश भगवान कृष्ण के मंदिर में दर्शन करने के लिए जाने वाला ये देश का सबसे लंबा केबल ब्रिज है, जो
આ નીતિન નીતિન ગડકરીએ આખી વિડીયો બનાવીને મૂકી હતી એના.
माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के नेतृत्व में और जा रहे इस केबल ब्रिज का नाम रखा गया है Sudarshan Setu.
એટલે બીજેપી ના તમામ નેતાઓ અત્યારે મૂકું છું, કારણ કે આ બહુ એક જબરદસ્ત,
से ज्यादा आईफल टावर बन जाते। दस हजार टन स्टील का इस्तेमाल हुआ, जो सौ ब्लू व्हेल्स के वजन के बराबर है। एक हजार आठ सौ ग्यारह किलोमीटर लंबाई के केबल को प्रयोग में लाया गया, जो माउंट एवरेस्ट से दो सौ गुना से भी ज्यादा ऊंचा हुआ। नौ सौ उनासी करोड़ रुपए की लागत से बना दो दशमलव तीन किलोमीटर लंबा ओखा से बेट द्वारका तक का ये केबल ब्रिज अत्याधुनिक तकनीक का उत्कृष्ट उदाहरण है। एक सौ अट्ठाईस मीटर ऊंचे पायलॉन्स के साथ ये पुल एक सौ बावन केबलों पर टिका है, जिनमें प्रत्येक पायलॉन में सड़सठ केबल हैं, यानी दोनों तरफ अलग अलग लंबाई के अड़तीस केबल लगे हैं। इस केबल ब्रिज के कारण न सिर्फ श्रद्धालुओं के तीस से चालीस मिनट का समय बचेगा, बल्कि समंदर में फेरी से जाने से भी।
તો હિમાંશુભાઈ, આ એ લોકોએ રિપોર્ટ પણ
એટલે આવડો એટલે આવડો હજાર એટલે આવડો હજાર કરોડ નો ખર્ચો કર્યો તો મને એવું લાગે છે કે હરેક સ્ટેશન બનાવી દેવાની જરૂર હતી.
હા
બ્રિજની બે બાજુ રેલ કનેક્ટ કરી અને બેટ દ્વારકા સુધીનું એક સ્ટેશન મૂકી દેવાની જરૂર હતી, એટલે સીધી તમે બેટ દ્વારકા સુધી વંદે ભારત લઈ જઈ શકત.
હા
પણ હવે એ કેમ ન કર્યું, હવે એ આગામી દિવસોમાં કદાચ કરશે.
હા, એ એ ખરેખર રેલ પ્રોજેક્ટ આની સાથે સાથે કર્યો તો થઈ જાત અને અને કોસ્ટિંગ પણ ઓછું આવે.
રેલ પ્રોજેક્ટ સાથે કરી નાખવાની જરૂર હતી. બે બાજુ તમે પાટા મૂકીને સરસ મજાનું, કારણ કે બ્રિજ બનાવો જ છો, સાથે બીજું સ્ટ્રક્ચર મૂકીને રેલના પાટા મૂકી દીધા તો કદાચ લોંગેસ્ટ તમારો કેબલ રેલવે બ્રિજ થઈ જાત અને રેલ કનેક્ટિવિટી લોકોને સીધી ત્યાંથી મળવાની ચાલુ થઈ જાત.
હા, કોસ્ટિંગ પણ ઓછું. હા હા
ત્યાં હોટલો ને આન તેન બીજા બધા ઉદ્યોગો ને ધંધા ને બધું આવત. હવે એ કરશે કદાચ, ખબર નહીં કેવી રીતના શું વિચારે છે.
હા,
પણ
ઓખા ઓખા સુધી તો અમે ઓખા સુધી તો જાય જ છે ટ્રેન.
એટલે ઓખા સુધી ટ્રેન છે, ઓખાથી પછી તમારે રિક્ષામાં ને એમાં જવું પડે કે બસમાં કે જે રીતના પછી ત્યાં જતું હોય.
હા, યસ.
પણ આઈડિયલી તમારે બેટ નહીં તો પછી અમે સ્ટેશન સાથે ટ્રેન સાથે જ કનેક્ટ કરી દેવાની જરૂર છે.
હમ
એટલે પછી ત્યાં એક નાનકડું એરપોર્ટ આપી દો, સારી જગ્યા હોય તો તો એરથી કનેક્ટિવિટી થઈ જાય.
હા હા, ખરી વાત છે. યસ, તો આ ઘણા બધા પ્રશ્નો તો,
એટલે કોઈને હેલિકોપ્ટર લઈને આવવું હોય, ઉદ્યોગ આ ઉદ્યોગપતિઓને કોઈને હેલિકોપ્ટર લઈને આવવું હોય તો સીધા ત્યાં હેલિકોપ્ટર લઈને આવે દર્શન કરવા.
હા, એ પણ આવી શકે.
હેલીપેડ એક આપી દો ત્યાં, એક નાનકડો એરક્રાફ્ટ ઉતરી શકે, એર સ્ટ્રીપ આપી દો, એટ સીટર, એટલે ઉદ્યોગપતિ મિત્રોને વાંધો ન આવે કોઈ, બીજું કઈ નહીં.
હા હા, એને બહુ ચાલવું ના પડે, બહુ કાર ના ચલાવવી પડે. યસ,
બહુ ચાલે એને બહુ હેરાનગતિ નહીં કોઈ જાતની બિચારાઓને. આટલા બધો ટેક્સ આપે ભારત સરકારને તો પછી એને પછી એને એટલી રાહત રહી ને એમ કે બીજું કઈ નહીં.
હા, તો તમે આજે મેન્ટેનન્સની વાત કરીને એ ખરેખર બહુ સારી વાત છે હિમાંશુભાઈ, કારણ કે મેન્ટેનન્સ કરવા માટે કોઈ એજન્સી તો જોઈએ જ. આરએનબી એને સંભાળી શકવાનું નથી, અથવા તો અથવા તો જિલ્લા માર્ગ અથવા તો state highway અથવા નેશનલ હાઈવે છોડી દેવું છે.
international ઇન્ટરનેશનલ એટલે આંતરરાષ્ટ્રીય કક્ષાની એજન્સી અથવા તો જેને બનાવ્યો છે એસપી સિંગડા, એની જે કેવી એજન્સીનો આમ એને તૈયાર કરી અને ટૂંકમાં એનો જે કાંઈ બિલ હોય, જે કાંઈ એસ્ટિમેટ કઢાવીને રાખવું પડે ને એ સમયાંતરે મેન્ટેન કરવું પડશે, કારણ કે નીચે ખારું પાણી છે અને ખારું પાણી તમારા જે બ્રિજના ફાઉન્ડેશન છે એને કેવી રીતના સંભાળી શકશે, એમાં જે મેન્ટેન કરવાનું છે એ બધું તમારે જોવું જોઈએ.
હમ હા,
એટલે ઠીક છે, હવે એ તો એ એઝ I said એ સરકારનો વિષય છે, એ કેવી રીતના કરશે.
જોવું પડશે.
સરકારે ક્યાંક દૂરંદેશી તો રાખી છે ને, સરકારે કઈ આપણો શો જોઈને તો નક્કી નહીં કરે મેન્ટેનન્સ કરવાનું છે, એને કંઈક તો વિચાર્યું જ હશે. આવડો મોટો બ્રિજ બાંધી દીધો છે, પોતાની શાખ જોડાયેલી છે, એટલે આ બ્રિજ તૂટવો ન જોઈએ એ એમની જવાબદારી છે, એટલે એ કરશે.
યસ,
હવે સોલાર સોલાર લાઇટ સોલાર થી જો આખું લાઇટિંગ નું બધું કર્યું, એવડું આયોજન કર્યું હોય તો મેન્ટેનન્સ માટેનું કંઈક તો દૂરંદેશી આયોજન હોવું જ જોઈએ, અને ન હોય તો આપણા માધ્યમથી આપણે કહીએ છીએ કે કરજો.
હમ કરજો. હા, બરાબર છે. યસ, તો હવે હિમાંશુભાઈ, આપણો સમય પૂરો થવા આવ્યો, કંઈ આ ઉપરાંત તમારે આપને કંઈ કેવું છે?
ના, I think structure છે બધું સારું છે, બની રહ્યું છે. જે રીતના ત્યાં બધે જમ્મુ કાશ્મીરમાં ને ટનલ્સ બધું બનાવ્યું હતું, જે રીતના સમસ્યાઓ સર્જાણી એવી સમસ્યાઓ અહીંયા ન સર્જાવી જોઈએ. એના ઉપરથી શીખી અને તમારે ટૂંકમાં અહીંયા હંડ્રેડ પર્સન્ટ એવું મેન્ટેનન્સનું કામ તો કરવું જ પડશે, નહીતર આ બ્રિજ જે દિવસે આમાં કોઈ સમસ્યા સર્જાણી તે દિવસે લોકો દરિયામાં પડશે, અને ફાઉન્ડેશન એના એટલા લોખંડના એવા હશે કે માથા ફાટશે લોકો, દરિયામાં તો પડતા પડશે પણ માથા માથા ફાટી જશે જો ફાઉન્ડેશન સાથે ક્યાંય ભટકાણા કે કંઈ થયું તો.
દરિયામાં અને બહુ, યસ, વાત,
એટલે તમારે આ બધું ધ્યાનમાં રાખવું પડશે. હવે પછી તો ભગવાને ભગવાન, પંચ્યાસીમાં જો ગંભીરા બ્રિજ માટે રિપેર કરવાની વાત હતી, ત્રેવીસમાં નથી એક ગાળો તૂટ્યો એવું જો કહેતા હોય મુખ્યમંત્રી, તો આ કેટલું ગંભીરતાથી લે છે એ લોકોએ સમજવાનું છે.
હા, બરાબર છે. તો હિમાંશુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને ઘણી બધી તમે વિગતો પણ આપી.
साइकिल या गोल्फ कार्ट से जाने वालों के लिए अलग से ट्रैक बनाया गया है। इतना ही नहीं, सोलर पैनल के जरिए एक मेगावाट पावर का भी उत्पादन होगा, जो एक हजार घरों में बिजली सप्लाई के लिए पर्याप्त है।
समंदर की खूबसूरती का नजारा लेने के लिए जहां ब्रिज के ऊपर बारह दर्शक दीर्घा बने हैं, वहीं इस केबल ब्रिज के पैदल यात्रा वाले रास्ते पर दिव्य दैवीय लिपियों और चित्रों को प्रदर्शित किया गया है। यात्रियों की सुविधाओं के साथ बारह दशमलव पांच मीटर और दस मीटर चौड़े रास्ते बनाए गए हैं। माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के नेतृत्व में देश जिस तरह विकसित भारत बनने की दिशा में अग्रसर है, उसमें ये केबल स्टे ब्रिज भारत की उच्च आधुनिक तकनीक और मजबूती बुनियादी ढांचे का जीता जागता सबूत है।
તો આ સરકારને જે એ સમયે વિડીયો બનાવીને એક સારી બાબત, ખરેખર બહુ સારો પ્રોજેક્ટ છે, એમાં કોઈ સવાલ નથી, પરંતુ આ પ્રોજેક્ટ સારો છે, સરકારે બહુ પ્રસિદ્ધિ લીધી, નરેન્દ્ર મોદીએ પણ એટલા જ ભરપૂર પ્રસિદ્ધિ લીધી અને લોકો માટે ઉપયોગી છે, એમાં નો ડાઉટ. ખાસ કરીને હિમાંશુભાઈ જે વાત કરી કે સિક્યુરિટી માટે પણ આ એક અત્યંત મહત્વનો પુલ આપણે ગણી શકીએ છીએ, કારણ કે બેટ દ્વારકા જે છે ત્યાં ઘણી બધી એવી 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 એક્ટિવિટી પણ થતી હતી કે જે કદાચ એન્ટી એન્ટી નેશનલ હોઈ શકે છે. તો આ બધા જ બાબતોની વચ્ચે સૌથી ગંભીર બાબત એ છે કે પુલનું કામ નબળું છે, પુલમાં ગાબડા પડી ગયા હતા, કાટ લાગેલો છે અને અલગ અલગ ત્રણ ઓથોરિટીની જ્યારે પુલ બનતો હતો ત્યારે મંજૂરી લેવી જોઈએ હતી, મંજૂરી નથી લીધી. તો આવી ગેરરીતિઓ પણ થઈ છે અને આ પુલની ચકાસણી ખરેખર સરકારે ફરીથી કરવી જોઈએ અને એ ખરેખર કેટલો ટકી શકે એમ છે, એમાં શું શું ખામી છે, એ ખામીનો રિપોર્ટ પણ સરકારે તુરંત જાહેર કરવો જોઈએ. અને એટલા માટે આજે આપણે આ ચર્ચાને ચિંતા કરવી પડે છે, કારણ કે ગંભીરા પુલની જે ઘટના બન્યા પછી ગુજરાતના તમામ પુલોની તપાસણી થઈ રહી છે, તમામ જિલ્લા કલેક્ટરો કરાવી રહ્યા છે, તો દ્વારકા કલેક્ટર પણ આને આ પુલની તપાસ કરાવડાવે અને એમાં શું શું ખામીઓ છે અત્યારે એ શોધી કાઢીને એનો તાત્કાલિક રિપેર કરવા માટે લઈને જે કંઈ પગલાં ભરવા પડે એ પગલાં લેવાની જરૂર છે. બસ આજે આટલું જ, અને આ વિગતો તમને સારી લાગી હોય તો તમે લોકો સુધી એને ફોરવર્ડ કરો અને અમારી ચેનલ the ગુજરાત રિપોર્ટને તમે સબસ્ક્રાઇબ ચોક્કસ કરો કે જેથી કરીને તમને આ નોટિફિકેશન મળતા રહે અને આ જ પ્રકારના કાર્યક્રમો તમે જોઈ શકો. નમસ્તે.